એટલે હું તમે કઈ કહો તો હું પછી મરી જઈશ પછી આ બે ત્રણ દિવસ થયા બે ત્રણ દિવસ ફાંસો ખાઈ લીધો ગળે ફાંસો કેવી રીતે ખાધો કે ભાઈ ઘરવાળે મારી દીધો કે ખબર નથી ઘર વાળા નામ શું ને ક્યાં રહે છે એના ઘર વાળા નું નામ આશિક પરમાર છે અને એ અહિયાં ઈશાનેત મહાદેવ મંદિર રહેતો અહીં રહેતો શું કામ કરે આપણે સુટક મજૂરી જ કરે લગન અઢી ત્રણ મહિના પહેલા ભાગી ગઈ હતી અને ઉમર ચૌદ વર્ષની શું લાગે છે તમને શું હશે અમને હવે એના ઘર વાળા અહિયાં મૂકીને જતા રહ્યા ગળો ફાંસો ખાધેલી મુકેલી એટલે અમને મતલબ હથિયાર શંકા થાય છે